જય ભોળાનાથ બધાને. તો આજ તો મારે બનાવવાનો હતો ગાજરનો હલવો. તો જો આપણે લઈ લીધા છે આ ગાજર અને હવે એને છે ને ખમણી નાખવાના છે સાલ કાઢીને. આ બધા ગાજરની પહેલાં સાલ કાઢીને પછી ખમણી લેશું. તો બધા ગાજર આપણે સાલ કાઢી નાખ્યા ને હવે આને ખમણી લેવાના છે. તો જો આ બધું ખમણાઈ ગયો છે ગાજર અને હવે છે ને આનું બનાવવાનો છે હલવો. તો હવે આપણે આ ગાજર લઈ લીધા ને આ લઈ લીધું છે દૂધ. તો પેલા આમાં નાખી દઈશું દૂધ અને આ ગાજર. હવે આને ઘડીક વાર સડવા દેવું. જો દૂધ એ બળી ગયું છે અને હવે આમાં નાખી દેવાની છે ખાંડ. તો એટલી નાખી દઈશું આમાં ખાંડ અને થોડુંક નાખવાનું છે આમાં ઘી. અને ઉપરથી નાખી દઈશું આ કાજુના ટુકડા. તો જ્યાં સુધી ખાંડ ગળે ત્યાં સુધી આ રહેવા દઈશું. તો થઈ ગયો છે આપણો હલવો હવે તૈયાર. હવે એને ઉતારી લેવાનો છે. તો જો એકદમ દૂધ ને બધું બળી થઈ ગયો છે હારામાં હારો.